એકાત્રા નાહી નાખવાનું.
એકાત્રા?
નાહી નાખવાનું, આમ શરીરમાં નાહી નાખવાનું એમ.
નાહવાનું?
હા.
નાહવાનું 10 દી?
નહીં, એકાત્રા એકાત્રા 2 દીએ નાહી નાખવાનું, 3 દીએ.
એકાત્રા નાવું એમ?
હા, 2 દીએ 3 દીએ નાહી નાખવાનું.
2 દી છે.
હા.
હા.
હા, બસ. ઝાઝો સમય નહીં કાઢવાનો, ઝાઝો સમય નહીં કાઢવાનો. 2-3 દી, 8 વધી વધીને 4-5 દી.
હા.
હા, બસ. અહીંના હોય ને અહીંના?
હા, આઈને.
હા, તો વાંધો નહીં.
આ ટેબલ અહીં માંડીને ટેબલમાં બેસી નાહી નાખ.
માટે નાહી નાખવાનું એટલે આમાં સારું રહે એમ, શરીરમાં સારું રહે, નકર ખોટા એટલે મસલા ને એવું બધું થાય.
હા. હું કામકાજ માટે રહ્યા હતા?
લગ્ન હતા.
હા, મને એવું લાગ્યું કે લગ્ન હશે તો જ આવે. નકર ન. તાર હા રાજના.
હાડુભાઈ.
આઠભાઈને.
હા.
બરાબર.
આ તમારા કાનનું થોડું સારું થઈ ગયું છે કે નહીં? કાનનું સારું થઈ ગયું કે નહીં?
ભાણિયું?
પાણી જો અત્યારે બેકાર થઈ ગયું. કાનનું થોડુંક સારું થઈ ગયું કે નહીં તમારે?
કાનનું સારું થઈ ગયું એમ કે?
હા હા.
હે?
હા, કારણ કે અત્યારે હું બોલું છું ને તમે સાંભળો છો બધું. સાંભળી જાવ છો ને? બધું સાંભળી ગયા ને એમ? હું બોલું એ બધું સાંભળો છો ને એમ કહું.
હા.
એટલે પહેલા નહોતા સાંભળતા.
પેલા કરતા થોડુંક સારું.
હા, તમને લાગતું ને ફેર પડી ગયો એમ?
મને લાગે છે એવું.
લાગે છે ને? હા.
હા.
કારણ કે આપણે તો
આ કાન હાવ ખોટો તો એ હાસો થઈ ગયો.
જોવો તો.
જે આને દબું ને તોય સંભળાય જો.
હા હા હા, અને આ હું
આને તોય સંભળાય જો.
દિવાળી પહેલા આપણે વાત કરી ત્યારે એ તમારા કાનમાં મારે બોલવું પડતું હતું. દિવાળી પહેલા આપણે કાનમાં બોલવું પડતું હતું. હવે રેડી થઈ ગયું છે.
હા.
હવે તો પડખે.
દિવાળી પહેલા નહોતું.
હા.
અટાણે આ દિવાળી કેડે કાન એક સારું થઈ ગયો.
આ પછી એમાં ધાક બાક બેસી ગયો, પાણી ઘરી ગયું, એવું ક્યાંક હોય.
હા, મગજ એટલો જરાક ઉઘડ્યું હોય.
હા, એટલો એટલે ફેર પડી ગયો, કારણ કે હું ધીમું બોલું છું તો તમે સાંભળો છો.
તાર બાપુજી બોલી કે?
તો એ તો ખાય છે હોય તે બોલે જ ખરા જ ને.
હા હા.
મોકલી હું એને કાલ પમદી મોકલું એને.
રોટલી ખાય?
હા, બધું ખાય છે. એમ નહીં, એને હું મોકલી અહીંયા એમ કહું.
ના, મારે કાંઈ જરૂર નથી એની.
આ તમે યાદ કરો છો, તમારા ભાઈ છે, મોકલવા જો ને.
મોકલ તો ભલે, આ એને જાય આવવું હોય તો મને કાંઈ વાંધો નહીં, પણ હું સંભાળું જ છું ને એને.
એ તમને સંભાળે છે.
એ મને સંભાળે.
તો
સારું, બે ભાઈ એને એ ઘણું રેડ્યા તમારી સારું.
હે.
અને તમને આગળ લીધા ગામમાં તમારી હારે કોઈ નથી. આમાં આમાં ચાર પાંચ પ્લોટ ઘરના ઠેઠ ધનાની વાય સુધી જમીન આપણી પડી.
હા.
ઓલા નળિયાનો ઢગલો એ બધો રમૂળે બધું વાળી લીધેલું છે. આ
આપણે આ વાડી બને એને કેટલા વર્ષ થયા છે?
આ ખારુડી? એ તો લગભગ 60 વર્ષ થયા છે. તાર બાપાના લગ્ન પહેલા ગણી લે હવે.
તો તો 70 વર્ષ, 75, 70 વર્ષ થઈ ગયા.
70 છે ને?
70.
હા.
મતલબમાં 65-70 વર્ષ, 65-70 વર્ષ થયા છે.
હા, 65-70. બસ. કહું ને, તારા બાપુજીના લગ્ન પહેલા. મેં પોતે ગાળી, દાર મારી મારી.
વાડી?
હા.
એમ?
નો પાણો તૂટે, ડોહ લ્યો, તાર પુરુષોત્તમ કાકા થાય ને?
બાપા, બાપા.
બાપા.
હા.
પુરુષોત્તમ બાપા.
હા.
એ દાળિયા બે.
હા.
એક ખૂણાનો પાણો હતો તૂટતો, બે હળંગું ભરીને ફોડ્યું ન ઓલ્યો. મેં કીધું, તમે પણ કેવા છો, લાવો મારી પાસે હળંગ્યું.
હા.
એ દાર મારી, મેં કીધું, કાળી ધૂળી મોકલો.
હા.
અને ધરીબેન ઠોક્યો તો પાણો ઠોકી દીધો, ખૂણા તવા આમથી તૂટ્યો ને આ ખૂણા લાઈનના આટા તૂટી ગયા.
હા, ત્યારે લોખંડની મશીનની લાઈન, ઓલો ફૂટવાલ હોતું.
હા.
હા.
પાણા નો કેટલાયના કૂવા તોડી નાખેલા.
હા.
નો કઠણ હોય ને, મને બોલાવે.
હે? એટલે એમાં હું કહ જાણતા હોય ને દાર પાડતા હોય એટલે તૂટી જાય એમ.
ઉપડી જ જાય. જો રામાતાનો કૂવો ગાળેલો, વહોયાના નવાણ ગાળેલા. અને ગધેડાનું આપણી સામું રહ્યું, એમાંય ગાળેલું. કેટલાય ગાળે. ધનાનો કૂવો ભાઈઓ ને, ધના લુખીનો.
હા.
હા.
એટલે મિત્રાળા માર્ગે.
હા.
હા.
કેના માર્ગે?
મિત્રાળા.
હા, મિત્રાળા માર્ગે.
હા.
અમરેલીનો.
હા, અમરેલી, અમરેલી.
હા. એ ગાળી નાખી આખી વાડી.
હા.
આ પુરુષોત્તમ કાકા થાય ને?
બાપા, બાપા, બાપા.
બાપા થાય.
હા.
હા, મોટો હશે તારા બાપા કરતા.
તો મોટા.
પુરુષોત્તમ મોટો.
મારા બાપા નાના.
હા.
તમારથી કેટલા, 15-20 વર્ષ નાના છે.
હા.
હા.
15 વર્ષ.
15 વર્ષ. પછી ઓલો ગંગાજળિયો તમે ગાળેલો? આ ગંગાજળિયો છે એ તમે ગાળેલો? જૂની વાડી.
જૂની વાડી?
એ તમે ગાળેલી કે નાનજી હતા?
એ તો ગલઢાઓ ગાળેલી.
એવું છે?
હા, નાનજા તો નહીં, નથુ દાદાએ ગાળેલી.
ઓહો, તો તમે કેટલા, પાંચમી પેઢી?
હા.
અમારી પાંચમી પેઢી તો.
હા, પાંચમી પેઢી.
હા, હા.
એ તો ગંગા જોયો 60 વીઘા એક શેરે થઈ ને.
ઈ છે. હા, પાણી ખૂટે નહીં.
પાણી ન ખૂટ, હવે કે ખૂટી જાય.
હવે તો કોઈ હાંકતું જ નથી.
તો ત્યાં બીજું વાડિયું હાજ્યું થઈ ગયું.
ત્યારે કેટલા ત્રણ કો હાલતા, ત્રણ કો હાલતા ને?
ચાર કો.
અને એક મશીન.
હા હા.
આપણું મશીન હાલતું.
આ ત્રણ કો ને એક મશીન.
હા.
એક કો છૂટો રહેતો.
હા, ત્યાં આપણું મશીન હાલતું.
એ ચાર કોહની હતી, એ તો તમને ખબર છે ને?
હા, મેં જોયેલી, વાડી બાંધેલી છે કમ્પ્લીટ.
અહીંયા આ ત્રણ કોહ તો હારે હાલે ને એક મશીન, પાંચ કોહનું પાણી, બે કોહનું મશીન કાઢે.
હમ. હા.
અટાણે આપણી પાસે સાધન થયેલું, દોંડા પાસે નથી આ દેહમાં ને આ ભલે ગમે એટલું હોય, અહીંયા વાળિયું બાળિયું બધું રેડી.
ના, એની હારમાં જ નો આવી ને.
અટાણે 40 વીઘાના ઘઉં છે બેયને 20 20 વીઘાના, તમારા 20-25 વીઘાના હશે.
હા.
વીધુને 20 વીઘાના છે વજકાવાળા.
હા.
40 વીઘાના ઘઉં.
ના, ઘઉં હારા છે, ઘઉં હારા છે.
ખાવ જોઈ આવ્યો?
જોયા નથી, આગળ જવું છે, આગળ જવું છે.
છે. આ ઘઉં હારા. કાલ ઓલો છોકરો લુખીનો આવ્યો તે કહેતો હતો, વલભાના છોકરાનો, હરિયાના છોકરાનો છોકરો વિપુલ્યો, તારી હારતનો વિપુલ્યો.
હમ. હા, વાવે વાવે છે. હા, મને ખબર છે.
હા, મારી પાસે આવે બધા.
હમ. લ્યો તે હું વાડીએ જાઉં, વાડીએ આટો મારી આવું.
અટાણે જાય એમ ને?
હા, એ આ ઓલી ઓલી.
આ વાળીએ કોલી અહીંયા હાજી છે.